તો હેલો ગાઈઝ, કેમ છો બધા, મજામાં? તો આપણે આજ તો રીલ બનાવી રહ્યા હતા. આજ તો મોસમ જોરદાર છે. જો વરસાદ આવ્યો તો હમણાં, એટલે વરસાદ વાતાવરણ પણ સારું છે. આ બાજુ લોકેશન પણ સારું છે. આ બાજુ આપણા કેમેરામેન છે. કેમેરામેન બોલો જય માતાજી.
જય માતાજી.
આપણા કેમેરામેન છે ને આજુ લોકેશન મજબૂત છે. આજે તો વીડિયો બનાવ્યો એટલે આપણે ઇન્સ્ટામાં રીલ્સ બનાવી રહ્યા હતા. ભાઈ આપણા કેમેરામેન છે અને આપણે ઇન્સ્ટામાં રીલ બનાવી રહ્યા હતા. તો ચલો આપણે રીલ્સ બનાવી રહ્યા છીએ. હવે આપણે જવાનું છે દુધરા. તો ચલો આપણે દુધરા જઈએ. તો આપણે દુધરા નીકળવાનું છે. તો ગાઈઝ, આપણે દુધરા જવાનું. તો આપણે દૂધની બરણી અને ચા મૂકીએ છે, ચા પીને જઈએ આપણે. તો હવે બાઇક લઈને નીકળીએ દુધરા. થોડી વાર રહીને આપણે ચા પી લઈએ. નાસ્તો લાવે આપણા માટે ચામાં ખાવા માટે. તો આપણે ચા અને નાસ્તો કરી લઈએ, પછી જઈએ દુધરા. તો ગાઈઝ, ચા પીવાનું ચાલુ છે. તમારે પણ ચા પીવે તો આવી ગયો, નાસ્તો ને ચા. આપણે ચા પીને જવાનું દુધરા. તો ગાઈઝ, આપણે બાઇક લઈને દુધરા નીકળી ગયા છે. આપણે દુધરા જઈ રહ્યા છે. આપણે દુધરા જઈ રહ્યા છીએ. બાઇક ચાલુ છે આ બાજુ.
તો ગાઈઝ, આપણે દુધરા જઈ રહ્યા છીએ અને આ છે આપણા ગામના રસ્તા. જોઈ લો તમે કેટલા ખાડા છે અને વરસાદના કારણે ખાડામાં પાણી પણ ભરાઈ ગયું છે. આપણે છે આપણા ડેરીનો રસ્તો. તો ગાઈઝ, હવે આપણે ડેરીએ પહોંચી ગયા છીએ અને આ બાજુ ડેરીએ પણ ગારો કેટલો જોઈ શકો છો વરસાદના કારણે. તો આપણો કાળો દૂધ લઈને ડેરીએ દૂધ ભરાવા જઈ રહ્યો છે. હવે કાળો એ દૂધ રેડી દીધું અને પાછા આપણે રિટર્ન થઈ ગયા. તો રિટર્ન જવાનું છે આપણે ઘર બાજુ. તો હવે આપણે દૂધ ભરાઈને નીકળી ગયા બહાર રિટર્ન. આપણે દુકાને જવાનું છે. તો પાર્લરે જઈ રહ્યા છીએ આપણે. આપણે પાર્લરે આવી ગયા. આપણે ગોળ લઈ જવાનો હેપી કે આજ માદર બનાવી છે એટલે ગોળ લેવાનો છે. એટલે ગોળ લઈને આપણે સિગ્નેચર લઈ લીધી આપણા માટે અને આપણે નીકળી ગયા ઘરે પાછા રિટર્ન. બાઇક વળતું કરી લઈએ. આપણે બાઇક વળતું કરી રહ્યા છીએ અને પાછા આપણે નીકળી ગયા, આપણા રસ્તે આવી ગયા. અને જોઈ લો, ફાસ્ટ બાઇક દબાઈ આપણે જલ્દી જલ્દી કરી જઈએ, કેમ કે વરસાદનું વાતાવરણ છે, શોર્ટ આવશે તો પડી જશે, એટલે ફાસ્ટ આપણે બાઇક લઈને ઘરે નીકળી જઈએ. તો ગાઈઝ, હવે આપણે ફાઇનલી ઘરે આવી ગયા છે દૂધ ભરાઈને અને આ બાજુ પપ્પા અને ભાઈ ચા પી રહ્યા છે અને આ બાજુ રસોડામાં જો આલુ પરોઠા બનાવી રહ્યા છે હેપીની. હેપીની રોજ રોજ નવું કંઈક તો બનાવે છે ડેલી. જો આ બાજુ બટાકા વાટેલા પડ્યા છે. આ બાજુ હેપી બેઠા છે ને અસ્મિતાબેન આલુ પરોઠા બનાવી. તો આ બાજુ પરોઠા બનાવવાનું ચાલુ જ છે અને આ બાજુ અસ્મિતાબેન હવે મેગી મસાલા નાખી રહ્યા છે અંદર. હવે આપણે જમવાનું પણ મોડું થઈ ગયું છે અને આલુ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. આ બાજુ બે પરોઠા બનાવી ગયા છે અને જમવાનું પણ આજે તો મોડું થઈ ગયું છે બહુ, 8:30 થઈ ગયા. આપણે સવારે જલ્દી જમી લઈએ સાંજે, કેમ કે વરસાદનું વાતાવરણ એટલે હમણાંથી. આ બાજુ પૂજા કંઈક કરી છે. તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.